સાબરકાંઠા જિલ્લાના વેડા ગામમાં આજે દર્દનાક ઘટના સામે આવી હતી. ગામના વણઝારા પરિવારના ઘરે આવેલ પાર્સલ ખોલતાની સાથે જ જોરદાર ધડાકો થયો હતો, જેમાં પિતાનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે પુત્રીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેનું મોત થયું હતું. જ્યારે બે લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બ્લાસ્ટની જાણ થતાં જ વડાલી પોલીસ અને ઈડર ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. સારવાર હેઠળ ખસેડાયેલા ઈજાગ્રસ્તોના નજીક બ્લાસ્ટ થયો હોવાને લઈ ફોરેન પાર્ટિકલ્સ શરીરમાં ઘૂસ્યા હતા. રેડિયોલોજી અને તબીબો દ્વારા ચોક્કસ અનુમાન લગાવવા તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ જીતેન્દ્રભાઈના નામે પાર્સલ આવ્યું હતું અને તેમાં હોમ થિયેટર હોવાની માહિતી હાલ પ્રાથમિક રીતે સામે આવી રહી છે. જે પાર્સલ ઘરે પહોંચતાની સાથે જ પરિવારના સભ્યોએ ખોલ્યું હતું અને જોરદાર ધડાકો થતાં જીતેન્દ્રભાઈ વણઝારાનું તેમજ તેમની પુત્રી ભૂમિકાબેન જીતુભાઈ વણઝારાનું મોત થયું છે, જ્યારે શિલ્પાબેન વણઝારા અને છાયાબેન વણઝારાને ગંભીર ઈજા પહોંચતા તેમને હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.
આ ઘટના બની સાહેબ, આમાં મારા દિયરનો હોમ ઘર ને મારું આગળ ઘર, બરોબર કે એ એક ક્યાં છે રિક્ષાવાળો આવીને આપી જો કોઈક આવીને, રિક્ષાવાળાને અમે જોયું નથી, પણ એ છોકરાને આપ્યું ને એ છોકરો કોક ખોલવા ગયો કે હું કરવા ગયો, બરોબર, એમ ફૂટ્યો ને એવો છોકરો ત્યાં તો મરી ગયો. અને આ છોકરીઓ જોડે જોવા માટે બેઠી આવે, લગ્ન કરેલા બૈરી આવેલી હતી, તે લગ્નવાળી બૈરીને વાગ્યું છે, છોકરાને વાગ્યું છે, બધાને. તે મારા દિયોર હતા ને એ નાનજી કરીને નામ છે, એ મને કે ભાભી ભાભી અહીંયા આવજે, કે જીતુ એસ્કોટ થઈ ગયો. હું તો જીતુને જોવા જઈ, આટલામાં તો આ છોકરીઓ છે ને એકદમ એ થઈ ગઈ. હા, આ ત્રણ છોકરીઓ અને એ છોકરી પપ્પા, બે છોકરીઓ છે અહીંયા, અને એને પપ્પા તો એસ્કોટ થઈ ગયા ઘેર, એ તો એસ્કોટ થઈ ગયા. ના બીજ હું જોવા જ નથી. પછી આ ત્રણ છોકરીઓને છે ને અમે ઘાલીને મારા દિયોર છે વિક્રમ કરીને બે અમે લઈને આવી ગયા. પાછળ વાગ્યું એ પાછળ આવતા એ આપી છે, અમે જોયું નથી. મંગાવી તો મંગાવી કશું જ નથી, મંગાવી કોઈ નથી, પણ એ આપી છે રિક્ષામાંથી, તે ભાઈ ખોલ્યો, જીતુ કરીને નામ છે. મારું નામ ભટ્ટીબેન, ભટ્ટીબેન, ભટ્ટીબેન. હા, એ અમારા જેઠનો છોકરો છે, જેઠ.
વડાલી સરકારી હોસ્પિટલમાંથી ત્રણ દર્દીઓને રિફર કરવામાં આવેલા હતા. એમાં એક 11 વર્ષની બાળકીનું રસ્તામાં આવતા મૃત્યુ થયેલું છે. બાકીની બે બાળકીઓની સારવાર ચાલુ છે. અમારા ડૉક્ટરની ટીમો કામે લાગી ગઈ છે, બધાની સારવાર ચાલુ છે. એમાં એક બાળકીની થોડી તબિયત અત્યારે થોડી ગંભીર જણાય છે અને એને વેન્ટી પર મૂકવા માટેની પ્રક્રિયા ચાલુ છે હાલમાં. એમના સગાવાલા તરફથી એવું જાણવા મળ્યું છે કે કોઈ ઓનલાઈન પાર્સલ મંગાવ્યું હતું, જે બ્લાસ્ટ થવાથી આ લોકોના દાઝ્યા છે એવું જાણવા મળ્યું છે. અત્યારે બે બાળકી છે, એમાં એકની થોડી ગંભીર પરિસ્થિતિ છે, પણ સારવાર ચાલુ છે. એક મૃત હાલતમાં લાવેલા છે. વડાલીમાં તો મને બહુ ડિટેલમાં ખબર નથી ત્યાં શું થયું છે.